નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક ભયંકર અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર થયેલા ગોઝારા અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ખોરડા ગામ નજીક ટ્રક સાથે કાર અથડાઈ હતી, જેમાં અકસ્માતમાં ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ઊંઝાથી ઘરે પરત ફરી રહેલા વામના બ્રાહ્મણ પરિવારને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોએ જીવ ગુમાવ્યો છે. પતિ, પત્ની, પુત્ર અને પુત્રવધુએ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર થરાદ ડીસા હાઈવે પરથી એક પરિવાર પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે અકસ્માતની ઘટના બની હતી. હાલ આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પરિવારમાં ભારે શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવાર ઘરે આવે તે પહેલા જ આ ગોઝારી ઘટના બનતા પરિવારના અન્ય સભ્યો પર હાથ તૂટી પડ્યા જેવી ઘટના સર્જાઈ છે.